મનુ મહારાજે તપસ્યા કરી અને અયોધ્યા આ જગતમાં ઉતારી હતી.
હવે એને હરખું ઉતારજો, હરખું રાખજો. શું આડો એ ભલે આડો આવે,
આ પૃથ્વી લોકમાં જ્યારે
અહીં બે જા,
બ્રહ્માજીએ એટલી તપસ્યા કરતા હતા ત્યારે ભગવાન આંખ ખોલીને જોયું ને તો એને એમ થયું, ઓહો, આ કેટલી બ્રહ્માજીએ તપસ્યા કરી. તો એની આંખમાં આંસુ આવી ગયા, એ બિંદુ આવી ગયા આંખમાં અને બ્રહ્માજીની આંખ ખુલ્લી ગઈ. અને એ બિંદુને બ્રહ્માજીએ કમંડળમાં લઈ લીધા. એ નદી થઈ સરયુ નદી અયોધ્યામાં, ભગવાનના સરથી નીકળી એટલે સરયુ નદી કહેવાય. ઉત્તમમાં ઉત્તમ નદી સરયુ નદી, જે આ જગતમાં સૌથી પહેલા આવી સરયુ નદી. એ પહેલા કોઈ નદી ન હતી. સરયુ જળમાં સ્નાન કરાવવું, કીર્તન માયું ગાય છે ને, સર ભગવાનને આંખમાંથી ટીપા પડે ને સરયુ નદી. જ્યારે વૈકુંઠમાંથી અયોધ્યાને ઉતારતા હતા એટલે ત્યારે ખ્યાલ આવ્યો કે આ વૈકુંઠથી અયોધ્યા ઉતારશું એટલે આ ધરતી ભાર નહીં ઝીલી શકે. ધરતી લોક ભગવાનને લીલા કરવા અહીંયા આવવાનું હતું, એટલે પહેલા જગ્યા તો જોઈ ને, એની વગર તો. અને સાક્ષાત ભગવાનનો ટુકડો એ અયોધ્યા વૈકુંઠમાંથી ઉતારેલો. એટલે ભગવાને કીધું કે હવે શું કરશું? મનુ મહારાજે કીધું. એટલે ભગવાને એનું ચક્ર એ હેઠે પૃથ્વી ઉપર રાખ્યું અને એની ઉપર આ અયોધ્યાને મેકી છે. જેવી રીતે કાશી ભગવાનના ત્રિશુલ ઉપર છે, એટલે ના જુઓ કોઈ દી ભૂકંપ કે એવું કાંઈ ના આવે. અહીંયા જે તકલીફ થતી હોય ના તકલીફ ન થાય, કારણ કે આ સાક્ષાત ભગવાનના ધામ છે. અયોધ્યામાં જે કોઈ જાય ત્યાં કેટલા તીર્થો છે?
હરખું રાખી પૂરા આમ વચ્ચે આને
ચોસઠ હજાર કરોડ તીર્થ વસે છે અયોધ્યામાં.
એ ભલે વચ્ચે આવે, આમ ફેરવતું રહેવાનું ઘડીક થાય ને ત્યાં, સમજાણું?
ઉત્તમમાં ઉત્તમ એ વખતે કે ખાલી કોઈના પગ મેકે ને એનું જીવન ધન્ય બની જાય. બહુ ભાગશાળી હોય એને ના જઈ શકાય.
એટલે તો આપણા શાસ્ત્ર કહે છે ને કે બે મહિને, ચાર મહિને, છ મહિને ભગવત ધામ જવું જોઈએ, ભગવાનના ધામમાં વાસ કરવો જોઈએ. જો તમે ધામમાં વાસ કરશો તો અહીંથી મુક્ત થઈ મારા ધામ સુધી પહોંચશો. મુક્તિ દેવા વાળી છે આ બધી તીર્થો જે છે, જે જે તીર્થો છે એ બધા મુક્તિ દેવા વાળા છે. એમાં પહેલા અયોધ્યાને શું કામ રાખી છે કે ઉત્તમમાં ઉત્તમ જે કોઈ અયોધ્યા નગરીના દર્શન કરી દે ને ત્યાંથી મુક્ત થઈ ગયા સમજી લે. અને તો બહુ ભાગશાળી હોય, બહુ ભગવત કૃપા હોય, બહુ વડીલોની કૃપા હોય ને બહુ સંતાનોની કૃપા હોય, આ બધાના આશીર્વાદ હોય તો જ જઈ શકો તમે. લ્યો, નકર સો મહિના પહેલા લખાયું હોય ને વારો આવે તે દિવસ કેન્સલ થાય, બે દી બાકી હોય ને કે કેન્સલ કરી જવો, કેન્સલ કરી જવો, નથી જવાતો વાલા. એ ભગવાન જેને પરમિશન આપે ને કે હાલ ભાઈ તારો વારો છે, એનું જ કામ છે.
અહીંયા બેજે અહીંયા હે અહીંયા બેન, અહીંયા બેન ઉતર ને તો હરખું આવશે.
અહીં આપણે કહીએ કે ભાઈ હાલો ને આઠ દિનો કાર્યક્રમ છે યાત્રામાં, એ કે બાપુ ટાઈમ નથી, ટાઈમ નથી.
હમ તો વચ્ચે નહીં આવે.
લે આઠ દી આપણે આવ્યા છે જે કરવા એ થતું નથી, શું કરવા આપણે આવ્યા છે?
હાલે, બધી બધી ફેરવજો હો ને.
સાચું કામ તો આપણું આ જ છે, ભગવાનના ધામના દર્શન કરવા. મનસુખલાલ બહુ ભાગશાળી, હું તો કહું છું ભાઈ, ભગવાનના સાક્ષાત એને આમ હરેક ધરતી ઉપર દેવા અમારે ભાગ નથી એવું છે. કયો છેલ્લે જગન્નાથપુરી હતું એ કેન્સલ હમણાં થયું પાછું, પૈસા ભરી દીધેલા તોય જો ભગવાન પરમિશન આપે એને જ આપે, બધા નથી આપતા. એટલે ટ્રાય તો કરવાની જ તે, આજ નહીં તો કાલ, કાલ નહીં તો પમદી. વૃંદાવન મથુરામાં જવું હોય કે અયોધ્યામાં જવું હોય, આ બદ્રી કેદારનાથ જવું હોય, ગમે ત્યાં જવું હોય ને ધામોમાં, તો એ લોકોની પરમિશન હોય. ખાલી તમારે અયોધ્યા જવું હોય અથવા વૃંદાવન જવું હોય તો એ વૃંદાવનમાં જવું હોય ને તો એ રાધા રાણીની કૃપા હોય, એ હા પાડે તો જ તમારી એન્ટ્રી થાય, નકર ન્યાય એન્ટ્રી નથી થતી. આ તો બધું એક હારે પાસ થઈ ગયું તો કેટલા ભાગશાળી, વિચાર તો કરો. બધી સહી, હા જાઓ પાસ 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 પાસ. હે હજારોમાં અમુક માણસોને આવો લાભ હોય, લકી વિનર કહેવાય એને. શું કહેવાય? Lucky winner. જે આવી જગ્યા ઉપર જેના પગ
હાલો, બધે ફેરવતા રહી એટલે આ પકડ, આ ફોન પકડ.
પડે.
એટલે આ દુનિયાના ચક્કરમાં પડી જઈએ છીએ આપણે, એટલે ચક્કરમાં ચક્કરમાં રહીએ છીએ, બીજું કાંઈ કામ થતું નથી. જો ભગવાનના ચક્કરમાં પડી જાય તો બેડો પાર થઈ જાય. દુનિયાના ચક્કરમાં પડીએ છીએ એટલે ચક્કરમાં ચક્કરમાં રહીએ છીએ. જો ભગવત કૃપા થઈ જાય તો બધા આયોજન થાય. અને આ ચક્ર કેવા છે? જ્યારે સનકાદિક મુનિઓએ જ્યારે ભગવાનના દર્શન કરવા જતા હતા તો એ જય અને વિજય દ્વારપાલો જે બે બેઠા હતા, એ દ્વારપાલો ભગવાનના દર્શન જવા ના પાડી એટલે એને શ્રાપ દઈ દીધો કે જાઓ રાક્ષસ થઈ જાઓ. ત્યારે ભગવાને પ્રાર્થના કરી કે ભાઈ એનો વાંક નથી, આ તો મારા ભક્ત છે ને મારી ઈચ્છા હતી આ ધરાધામમાં જાવું અને લોકોના દર્શન કરાવી અને પાછા કેમ આવે એવી યોજના માટે મારી ઈચ્છા હતી.
લાય છે લાય. લાઈવ નથી. લાંબા લોકો.
એટલે ભગવાન છે ને ચક્રથી તો બધાને ઓછા જ મારે છે, જો ચક્રથી જવા દે ને મારે ને તો એ મુક્ત થઈ જાય.
આયા હને મારી ઓલા પણ બે જા. નાથી બે નાખો વિડીયો આવે.
એટલે હિરણ્યકશ્યપુને અને હિરણ્યાક્ષને,
હમણાં હું ચાલુ કરું.
હિરણ્યકશ્યપને વરાદેવે વધ કર્યો,
શું ચેનલ નું નામ?
હિરણ્યાક્ષ
આમની કોને હવે કોને
એનો નરસિંહ ભગવાને એકે સાતી સીવી નાખી અને એકે બાહુથી.
તો ઓલા પણ બે જાય લા.
અને બીજા જન્મમાં જ્યારે એને
તો ઘોડી વચ્ચે આવે, ઘોડી નો વચ્ચે આવે.
ભલે આવતી. આપણો ફોન
કેટલા વાગ્યા?
મારવાનું થયું
આપણો ફોન ક્યાં હે? રવા દે.
તો રાવણ અને કુંભકર્ણ આવ્યા.
દસી.
હવે રાવણને કુંભકર્ણને માર્યા છે એનાથી તીરથી માર્યા, બેયને તીરથી માર્યા.
દસ અગિયાર.
અને ત્રીજો જ્યારે એનો જન્મ થયો શિશુપાલ અને દંતવક્ર, એને ચક્રથી માર્યા, તેનો ઉદ્ધાર થઈ ગયો. આ ચક્રમાંથી જે પડ્યા છે ને એમાંથી નીકળે તો ઉદ્ધાર થાય. ચક્રમાંથી નીકળવાનું એક જ લક્ષ્ય છે, હું તો કે ભગવત નામ, ભગવત ધામ, ભગવત કથા, ભગવત સત્સંગ. આ બધા અમૂલ્ય જીવન છે આપણા. આ થાય ને એ નકર વારે વારે આ લખ ચોરાશીમાં ફરતું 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 કેટલા જીવન કાપવા પડે ને કઈ નક્કી નથી. ભાગવતમાં તો કહે છે કે જેટલા ગંગાજીમાં કણ છે ને કણ, એટલા આપણે માતા પિતા ફેરવેલા છે. ક્યારેક તો મનુષ્ય અવતાર મળે તો ઠીક છે, ક્યારેક કૂતરામાં, ક્યારેક મીંદડામાં, ક્યારેક બિલાડામાં. જો હારા કર્મના હિસાબે આપણા પિતૃઓના હારી કૃપા હોય તો હારી જગ્યાએ જન્મ મળે, તો હારી સંતાન થાય. અને એ બધા જાત્રાએ મેકલે એમ જાત્રાએ મેકલે તો ક્યાંક પુણ્યનો ઉદય થાય, નકર ન થાય વાલા. નકર તો આ મોહ માયામાં તમને કોઈ કીચડ કહે છે કે આ કીચડ છે, આ કીચડમાંથી બહાર નીકળવું ને જેવા તેવાનું કામ નથી. બે કલાકે જો પાંચ કલાકે ક્યાંક સેવામાં જવું હોય, ક્યાંક ભગવત કાર્યમાં જવું હોય તો નથી નીકળાતું. વિચાર કરો, નકરું ધન ધન ધનની પાછળ દોડતા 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 ઈ પાછું ધન પાછો ઈ પોતે વાપરવા રેક નો રે નક્કી નથી. હવે એમ હોય કે હાલો આ બધું ભેગું કરી અને આપણી પાસે રહેશે તો તો કોઈ વાંધો નથી. ધનની પાછળ એટલા ભાગે એટલા ભાગે કે તમે જોવો ને તો જીવન આખું વહી ગયું હોય, એ આખું જીવન એમાં વહી ગયું તો આપણે હાટું શું કર્યું ભાઈ? આપણે હાટું શું કર્યું? આપણે સાપ છે ને, સાપ કેવું કરે? ઉંદરડો દર કરે ને એ દરમાં સાપ રહી જાય, એને તૈયાર મળી જાય. જો એટલે ભગવાને કીધું છે કે તારો જન્મ થાય ને એ જન્મથી જ મેં લખી નાખ્યું છે કે આજ તારે આ રળવાનું છે. તું બાર કલાક મહેનત કર કે દસ કલાક કર કે આઠ કલાક કર, તારા કર્મમાં જે લખ્યું છે હું આપવાનો જ છું. પછી તું ભી કરીને વધારે રળી લે તો બીજે ગમીને વહી જાય, હાથમાં નહીં રહે, એ ખાલી પરસેવો જ રહેશે. તમને એમ થાય પાંચ કલાક ભરીને વધારે ઓર ને ઓર, એટલે ભાઈ ભાગમાં જ નથી. તેમ ગમે એટલું ઓર ને ઓર ભાગ્યા કરો, શું કામનું? હું ઘણી વાર કહું ભાઈ હજાર લખ્યા હોય ને બારસો આવી ગયા હોય ને તો બસો પંચર વાળો લઈ જાય, લઈ જાય છે ને.
એટલે એટલું બધું જીવન, આ પૈસા રળવા જરૂરી છે, પણ આપણું લક્ષ્ય નથી પૈસા, કે પૈસામાં એટલી દોટ કાઢી નાખી કે આપણું જીવન ખલાસ થઈ જાય. એટલે આગળ એ પણ ધ્યાન રાખવું જોઈએ. અયોધ્યાપુરી જ્યાં સાક્ષાત ભગવાન પણ આવવા તલખે છે કે મારા ભક્તોને સાથે હું ભક્તોને આનંદ દઉં. ગંગામાં આપણે સ્નાન કરવા જઈએ ને ભક્તો, તો ગંગા આપણા પાપ ધોવે અને સરયુ છે ને એ આપણને ભગવાનને મળાવી દે, એ ભગવાનને મળાવી દે છે આપણને. એટલે સરયુ નદીનું એવું મહાત્મ છે. અને અયોધ્યાથી તો બધાને કોન્ટેક્ટ છે. મથુરા છે તો મથુરા યમુનાજી છે, તો યમુનાજીનું પિયર પાછું અયોધ્યા છે. અને પછી પાછા મથુરાના રાજા શત્રુઘ્ન થયા હતા, લમણાસુરને માર્યો, ત્યારે મથુરા પણ ભગવાનની ભૂમિ છે. મથુરામાં પણ એટલા તીર્થો વાસ કરે છે. એક વખત નારદજીએ, એક રાજાએ પૂછ્યું નારદજીને કે મથુરાના રાજા કોણ છે, મથુરાને દ્વારપાલ કોણ છે અને મથુરાની રક્ષા કોણ કરે છે? એટલે નારદજીએ કીધું કે મથુરાની રક્ષા તો સાક્ષાત ભગવાન કરે છે, એના દ્વારપાલ પણ ભગવાનના સેવકો છે. અને એટલું સરસ છે મથુરા નગરી, જે રાધા રાણીની અંદર આખી જગ્યા હોય છે ચોર્યાસી કોસ, જ્યાં કોઈને એન્ટ્રી કરવી હોય ને તો પેલા રાધા રાણીની પરમિશન લેવી પડે, તો ઈ મથુરા નગરીમાં, વૃંદાવન નગરીમાં એન્ટ્રી થાય. એ પેલા કોઈની એન્ટ્રી થતી નથી. જ્યાં ભગવાને સરસ લીલા કરી છે એકથી એક સળિયાથી, જ્યાં ઠાકોરજી ના હૃદયમાં બિરાજમાન છે મથુરા નગરી, વૃંદાવન નગરી, એ આખો ચોર્યાસી કોષ. જ્યારે અત્યારે જાઓ કે બારે મહિના જાઓ તમને એના જગ્યા નથી મળતી. હવે તો બધાને ખ્યાલ આવી ગયો. પહેલા કહેતા ગટપણ આવશે ને તે જાત્રા કરશે, હવે અત્યારે ખબર પડી ગટપણમાં કઈ જાત્રા થાય નહીં. યુવાનીમાં જે જાત્રા થાય ને એ જ થાય. હવે ગમે એટલું ને હાલવું હોય ને કે પચાસ હો પગથિયા ચડવા હોય તો આપણે અહીંયા હેઠે બેહવું પડે, તમે જઈ આવો ને ભાઈ હું બેઠા છું, થાય ને. એટલે યુવાનીમાં જાત્રા, એટલે હવે બધા સમજ્યા છે. એટલે અહીંયા યુવાનો જ પણ જોવો તમે જાત્રા બહુ હોય છે. ગોવર્ધન પરિક્રમા છે તો બાવીસ કિલોમીટર છે, તો બાવીસ કિલોમીટર કરી હોય તો અમુક ઉંમર થઈ જાય એટલે કેવરાવે. વૃંદાવનની પરિક્રમા સાત કિલોમીટર છે, પણ યોગ્ય સાધુની હારે જવાથી એ ભગવત કૃપા થાય. એક એક જગ્યા છે ને એ ભગવત કૃપા થાય. અખિલ બ્રહ્માના નાથે જે ઉતારી છે એ રમણ કરવા આવે છે, તો એ જગ્યામાં તો પછી વાત જ જવા દો ને વાલા. ભગવાન વૃંદાવન મેકીને કઈ જાતા નથી. આજે તે વૃંદાવનમાં જાઓ તો ત્રણ વસ્તુ એની મળે તમને. એક તો ગોવર્ધનજી જે ભગવાને ઉપાડ્યા હતા, આજે ઈ બીજા યમુનાજી જે હાલ છે, યમુના જળમાં સ્નાન કરાવો, કીર્તન ગાય છે ને માતાઓ બધા. અને ત્રીજી રમણ રેતી, જ્યાં ભગવાને બહુ અમે જાય બધા આળવકતા ને બધા આમ આનંદ કરીએ ત્યાં રમણ રેતીમાં. સાક્ષાત ભગવાનની ત્યાં જાઓ ને તો પાવર અલગ આવી જાય આખો. એટલે આ બધી લીલાઓને બહુ એવી થઈ છે ને વાલા, ગોવર્ધનજી છે ને, ગોવર્ધનજી, એની ઉપર શ્રીનાથજી છે. શ્રીનાથજીનું પ્રાગટ્ય ત્યાંથી થયેલું. જ્યારે વલ્લભાચાર્યજી એને પ્રાગટ્ય કરાવેલું, એની પરંપરામાં બધા આવે. તો એક વખત ને ગાય ઓટોમેટિક દૂધ આપતી હતી, એટલે ત્યાંથી ગોસ્વામીને એમ થયું, સપનામાં કીધું કે અહીંયા મારી મૂર્તિ છે, તમે અહીંથી મને બહાર કાઢો. તો વલ્લભાચાર્યના અનુજયો હવે બધા એ પરંપરામાં બધા સેવા કરે છે, શ્રીનાથજીની સેવા કરે છે. વિઠ્ઠલનાથજી, એની પછી વિઠ્ઠલનાથજી આવ્યા, એ ગોવર્ધનના સેવા કરે છે. એ મંદિરે વિઠ્ઠલનાથજી સેવા કરે એટલે બાજુના ગામમાંથી એક છોકરો આવ્યો વૃંદાવનમાં ગોવર્ધનજીનો. જો આ ધામમાં સાક્ષાત ભગવાન રમતા હોય.